બાપુ, આપણે શું લેવા આવ્યા?
ભાઈ, આપણે તો આ ભાઈને તેડવા આવ્યા છે યાર.
કેમ છો મિત્રો? તો ફરીવાર એક આપણે બાકાજી વાળા બ્લોગમાં આવી ગયા, ચોથા માળે આવી ગયા.
તો ક્યાં આવ્યા બાપુ? અહીંયા તો કોઈ ખાલી છે યાર.
તો હવે હાલો પાછા નીચે, મારો ભાઈ નીચે છે.
હા યાર, ખોલવાની યાર, કેમ ખોલે?
એ નીચેનો હોય ગયા. હાલો હાલો પાછા.
કેટલા માળે છે બાપુ?
એ હઈ છે બીજા માળે જવા દે બીજા.
એ બીજા માળે છે યાર.
એવું માંથી
આ લિફ્ટનો ભરોસો ન કરાય ભાઈ, ગમે ત્યારે બંધ થઈ જાય.
લિફ્ટનો ભરોસો નો. હું ખબર આમાં આપણે ક્યાં જઈશી કા બાપુ?
જ્યાં લિફ્ટ લઈ જાય ત્યાં ખોલે.
ખોલ હવે.
ખોલા હું થયું આ? આર કે પટેલ.
હવે નીચે હાલ ને ભાઈ, હવે ખોટા કેમેરામાં થઈ ગયા.
બોલો ભાઈ હવે.
કેમેરો હતો એટલે લીફ્ટમાં, એટલે અમે થોડી આ જો આ જમે છે.
હા ભાઈ, આ રહ્યો એ તમને. આ રહ્યો તમે.
જો એમાં ઊભો ઊભો માવો છોડે છે ને આપણે અહીંથી નાની નાની બાકાજી બોલાવતા ચોથા માળે ગઈ છે. પેલા તો કહેવાય ને મોટા, અમે સાહેબ ચોથા માળે વયા ગયા હતા. હતું સારું તો આ જોઈ રહ્યા છો, માવો છોડી રહ્યો છે. આપણી ગાડી આયા પડી છે. તો હવે આપણે ચલાવવાના છીએ ને જવાના છીએ ઘર તરફ કા બાપુ?
બરોબર છે યાર.
ક્યાંના ક્યાં વયા ગયા હતા આપણે? તેમાં આપણો વાક નથી, આનો વાક છે. પેલા કહેવાય ને કે તો ઊભા રહ્યો નહીં, તમે લિફ્ટમાં ખોટા ન જતા. એમાં આપણો કોઈ વાક ન હોય, બધાનો વાક હોય, આપણો ન હોય. એમાં સમય સંજોગ એવા છે, કેમ કે તડકો ખાવાની પહેલેથી આદત આપને નહીં.
સમય સંજોગ એવા છે નહીં યાર.
આપણે જો આપણે એસીમાં રહેવા વાળા.
એસીમાં રહેવા વાળા આપણે.
તો એક્ટિવા મેં કીધું પડી હતી ને તો લઈ લઉં ફોટો, એ બગડી પડી ને પડી બગડી ગઈ. આમ તો બગડી તો ગઈ છે, હમણાં 2 મહિના પહેલા લીધી, બહુ ચલાવી.
એક્ટિવા ક્યાં છે બાપુ? એક છે યાર.
એક્સેસ છે. તો હું તો આ એક્ટિવાની વાત કરું છું. આપણે છે ને ઓલી પેલાની મારા ભાઈ
હા જોરી ફોર્ચ્યુનર આપી છે.
એ ફોર્ચ્યુનર હમણાં મૂકી દીધી સાઈડમાં. મારો વિચાર એવો હતો, મેં કીધું હાલને કોકને દઈ દઉં. મોટા આમ આવો ખાસ ઘરે ખબર હે, હા બધા વ્યસન તારા મૂકી દેજે, મને પસંદ જ નથી. હા, આ તો ફોર્ચ્યુનર લઈને આવતા હતા, મેં કીધું નહીં આ લઈને જાય, અત્યારે તડકો ઓછો હોય એટલે મેં કીધું આ લઈને જાય, મજા આવે.
ના ના,
આપણી લાઈન જ નથી કા બાબુ?
હું બ્લોગ ને બધું બનાવું, આગળ વધું તો તમને કાંઈ વાંધો?
હા, તો કાંઈ વાંધો નહીં.
કોણ અંકલ? આવી જાય જોઈશી, મને કઈ તો કંઈક જાય. બાકી જય હિન્દ, જય ભારત. હું હાયરા કે જીતા પછી?
એક મેં જયરા ભાઈ, બીજો મેં જીતા.
તો પેલા તમારે રમાય, સાચું કહેજે, કેવું રમ્યો તું?
એટલે હું એટલે મને ક્યાં રમતા આવડે યાર. 20 રન તો મેં દીધા.
હે?
20 ફિલ્ડિંગ.
તો તમારે રમાય જ ને, તમારે શું કરે?
એ હતો ને એમાં ભાઈ 10 છક્કા માર્યા 6 બોલમાં.
10 છક્કા 6 બોલમાં, શું વાત કરીશ?
એ 4 નો બોલ હતા યાર.
એ એ દાદુ ખોટું, એક ઓવરમાં 50.
એક ઓવરમાં 60 રન માર્યા મેં.
કોઈ તમે કદાચ ને છે ને બાપુ, એમાં 2 નો બોલ હોય ને 2 બોલ ઓમય હોય ને તોય તમારે હું ભેગો. હા હા, તો મોટા કવર લીધું હો આઈફોન.